મિત્રો, કેમ છે? એક બધા મજામાં હશો? આમાં જોનું વરી ભાગી ગયો. ઉભા રહ્યો મિત્રો, આવ્યો આવ્યો આવ્યો, ઉભા રહ્યો, બતાવું. આવી ગયો. જો, એને રોજ બે ત્રણ દિવસ ચક્કર મારવા બહાર જવું જ પડે. જો અત્યારે જાપ્યો ઊભો રહી ગયો છે. ને આ ગાડી રહી પુષ્પા ભાવની, આપણે જોનું સારું થઈને જ લીધી કે એના ચક્કર મરાવા થાય આપણે આમાં, એટલે આમાં બહુ મજા આવે છે. ચાલો હવે આપણે એને અંદર બેહાડીને ચક્કર મરાવી. જો મિત્રો, બેહી ગયો. એને ખબર આપણી જ ગાડી છે. બંધ કરે ને બહાર નીકળી જાય વળી. હવે આપણે ગાડી ચાલુ કરી. મિત્રો, ચાલુ જ નથી થતી. હાલો, ધક્કા મારવા દે. હાલે જ એનું તો ઉતર. હવે એને ધક્કા મારવાના તારે. મિત્રો, આપણે આ ચોમાસું ગાડીને ઝાડવા નીચે રાખી દીધી, જોનુને આપણે ચક્કર મરાવી નહોતી, કેમ કે આ વરસાદમાં ક્યાં બારે લઈને જવું. તો હવે આપણે એની બેટરી ચેક કરી લઈએ. મિત્રો, આમાં તો બેટરી જ પતી ગઈ છે. તો આપણે હવે આમ જો આ બેટરી ને આ જૂનું જૂનું, હવે તને પછી નિરાતે ચક્કર મરાવશું. આ રાખી દે બેટરી પેલા. આ એ આપણી સાયકલ હમણાં દેખાડું તમને.
હું જાય છે. જો તમે આ આ કિરીટભાઈ ગાડીમાં જાય છે, હવે બેટરીનું ચાર્જિંગ કરાવવાનું છે એને. કિરીટભાઈ હવે ફોર વ્હીલ મારી સાયકલમાં આવ્યા છે, સાયકલમાંથી ક્યાં જાય છે નક્કી નથી હવે. હમ.
અને જો મિત્રો, કરમની કઠણાઈ કહેવાય, ટાયરે ટાણે જ ફાટ્યું. હવે શું કરવું હવે આપણે? મિત્રો, આપણે બેટરી ચાર્જિંગમાં દઈ દીધી હોય કે કાલે લઈ જાજો, અને આપણે હવે આ બેટરી લઈ આવ્યા અને ચડાવી છે. હવે જોઈ ચાલુ થાય છે કે નહીં. હા મિત્રો, હજી ચાલુ નથી થાય. આનું શું કરવું? આપણે પાના પકડાવે હાથમાં લેવા જોઈએ ને, ભેગું નહીં થાય.
हम्म इसमें तो मुझे समझ में ही नहीं आ रही है क्या प्रॉब्लम है।
જો આપણી ગાડી મિત્રો ચાલુ થઈ ગઈ છે, એકે ગેરેજે નથી ગયા, આપણે હાથે જ ચાલુ કરી છે. આમ જો હે મિત્રો, આપણે એકે ગેરેજે નથી ગયા, આપણે જાતે જ કર્યું છે. હાલે જોનો જોનો, હવે એ રિહાઈ ગઈ કે તમે બહુ વાર લગાડી.
હાલો હાલો બાબા જાવ, હાલો હાલો બાબા જાવ, હાલો બાબા જાવ, હાલો ચડી, હાલો.
હાલો હાલ હાલો, આમાં ચડી જા.
આ જો મિત્રો, મારા જોનું ચડી ગયો છે.
એ ચડી ગયો હવે ફૂલ એક્સાઇટેડ તો ચક્કર મારવાનો, કેમ કે બેટરી ચાર્જિંગમાં મૂકી એટલે એક દી વધારાનો થયો એટલે એને ખોટું લાગી ગયું હવે.
હવે મળશું નેક્સ્ટ વિડીયોમાં.